વાહ જીજે ટુ, વાહ જીજે.
બખારબા, આપણે બુવાજીએ કીધું એડી થઈ જાય તો મજા આવી જાય હો.
હા, કોમ તો હંડ્રેડ ટકા થઈ જાય. કેમ કે મને દશામાં ઉપર હોય સો ટકા વિશ્વાસ છે. કેમ કે કોમ તો થઈ જ જાય.
એટલે બુવાજીએ કીધું છે કે તમે સપનામાં દશામાં આવીને કોઈ ખારી વાત કહેશી, અચાનક કહેશી, પણ
હા, એ તો જોવાનું જો નક્કી. આજ નહીં તો કાલ પણ કેસી ખરા. દશામાં સપનામાં આવી મને વાત તો ગમે તે કેસી ખરા.
કશો વાંધો નહીં, ચા પીવા આવો તો હેડો.
ના ના, ચા પીવા તો નહીં આવું. મારે ઘેર જવું હોય તેમ કહો, મારે ઘેર બહુ મોડું થઈ ગયું હોય.
હા હેડો તાર.
એ હારેડો. હા હા, ઘેર આયા કે સાજી બે કે જાજી ઓન ઘેર જા, હું મારા ઘેર છું. આજ તો મારા આખો દાડો ચા પી પી થાક્યા. બુઆજી જોડે જતા દશામાનો મસ્ત ભૂવો હ. તે કે સાજી બે થોડું જોવડાવવા ગયા તા, દશામાએ કીધું કે આજ રાતે કોક સપનામાં આવો દશામાં, તે તમારે થોડું કોક જે બતાવીએ દશામાં આવો, આપણે તો કોક તો તો હવારોનો થાક લાગ્યો તો થોડું ઊંઘું. હાય જય દશામાં, હારું કરજો દશામાં, જાજરુઈ દશામાં. સપનામાં તો આવી ગયો હે. અને કીધું છે ભાઈ, આ જગ્યા હોનું સમરો ઘડિયા પડી, એ જગ્યા મને બતાવજો તો માતાજી નક્કી એ જગ્યા જ હોનું હોય. જય મા દશામાં, મારા આજ રાત રોઈ તે આજ રાતે મને તો હાલ સપનામાં આવ્યો કે મને કહી ગયો ગમે તે કરીને જઈ એ હોનું લઈ આવવું પડશે.
ઓહો, નક્કી વાળા દશામાનું સપનું આવ્યું અને હોનું બતાવ્યું છે, પણ બીજું તો કોઈ નહીં, એ હોનું જ કઈ જગ્યાએ બતાવીશું એમ નહીં કીધું. પણ ચેરી ચેરી જઈને એ હોનામાં મારે ભાગ કરવો પડશે. ઓહો, ઓ તારી આજુ હોય હું લેવા આવ્યો લે? ઓહો, આ તો આપણી જમીન છે. ઓહો, આટલે એક કોમ કરવા દે, આગળ જવું નહીં હોય, ચીજ જોઈ રહ્યા દે, શું કરે છે રહ્યો?
નક્કી નક્કી ખાડું હોય છે. નક્કી આ થોડી થોડી ઘાસ મને હોય જ લાગે. ગમે તે કરી હોય કરે છે ખોદવા દે ગઈ કા.
ઓહો, નક્કી કરવાનું છે. આમાં મારે એની જરૂર નથી. બધો ભાગ હોનાનો હું લઈ લઉં ને એના વચ્ચે ઊભો કરી દઉં, કારણ કે આ જમીન આપણી છે. ઓય, મારી જમીનમાં હું કરું છું લે તું?
તારું બેટો હે ઓય આગળ મારો કઈ યાર ખબર નહીં પડતી યાર.
ઓય, તાર બીજું કોણ છે તારી? ઓય, તારી જમીન જો તો કઈ ના લીધી છે, ખબર નહીં?
મારે મારી જમીન હોય ને પણ મારું થોડું કામ હતી માં આવ્યો તો હું.
ઓય, જે ઓય આવવાનું નહીં તારી જમીનમાં, તારે જવાનું ને કઈ નેકળ હોય નેકળ. ઓય આવવાનું ને જતું રહે. અલે હજી ચમ વળી વળી પાછું આવું છું?
ગમે તે થાય, ગમે તે થાય, પણ ઓને કેવું નહીં કે આટલે હોનો હોનો કાયરો બધું કાઢી દે, મને કશું નહીં હાલે જમીન ઓની હે બધું ઓનું ગમે તે થાય રાતે આઈને કાઢી જાઉં.
હા, ઓ હું આવ્યું છે? ઓય હું આવ્યું, હું આવ્યું છે લે? ઓય
તારી નથી તું વાય તો હું કપ્પો જવાય.
ઓય નહીં આવવાનું તારી જમીનમાં બધું વાવવાનું, મારી જમીનમાં નહીં વાવવાનું. ઓહો, આપણે તો મેર પડી ગયો છે આમાં. ઓહો, વાયકન ખોદેલું છે, નક્કી હોનું વાયકન જ છે. ઓ આપણો પાવડો તો આપણે વાય મેલેલો છે ને પાછો. તો જો લે. ઓહો ઓહો ભાઈ, આપણી જમીનમાં તો કોઈ અડે જ નહીં. વાયકન ખોદતો છું. ઓય તારા બિચારા તો ઘસા બધા તારી. ઓહો હો, હોનું તો આપણને મળી ગયું છે. અમે તો આપણે માલુમાલ, મજૂરી નહીં કરવી પડે યાર. ઓહો, ઓ તારી હોનું હતું ને રસા બની જી લે, જોરદાર કહેવાય આવું છું લે. ઓ તારી, આ તો રસા બની જી છે. ઓહો, આમાં જો બકારિયાને ખોદવા દીધું હોય ને તો કાયદેસર આપણો અડધો ભાગ તો, પણ આ તો આપણે બધો ભાગ લેવા છે એમાં. ના ના, હજી જો કે રસામ દાટ્યું હોય તો જોવા જઈએ યાર. ઓમાં તો દેખાડાય નહીં. ઓહો, આ લોચા કેટલા પડી ગયા. જો હું એકલા ખોડ્યું ને એટલા આ હોનું બખારિયાના નસીબમાં હતું ને એટલે આ રસા બની ગઈ. જો આપણા નસીબમાં નતું, બોલ. આ જો સપનું આપણને આવ્યું હોત ને તો આ હોનું આપણું થઈ ગયું હોત. આ તો બખારના નસીબમાં હતું ને એટલે બધા લોચા પડ્યા.
વાહ જીજે ટુ.